ઉનાળાની શરૂઆત થતાની સાથે જ વિવિધ વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યાઓ સર્જાતી હોય છે અને ખાસ કરીને હળવદ પંથકમાંથી ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે અને આ ત્રણેય કેનાલોમાંથી ખેડૂતો તેમજ પીવાનું પાણી મોટા પ્રમાણમાં ઉપયોગમાં લેવામાં આવે છે. પરંતુ કેનાલો બંધ થવાની છે અને તે અગાઉથી જાહેરાત કરવામાં આવ આવી હોવા છતાં પણ તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં નહીં આવતા ઠેર ઠેર પાણીની બુમરાળો પણ ઉઠી છે અને તેને લઈને જ હળવદ તાલુકાના નવા ઘાંટીલા ગામના સરપંચ છે તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે પીવાનું પાણીનું સમાધાન કરવામાં આવે, પરંતુ પીવાના પાણીની સમસ્યા નિરાકરણ કરવામાં નહીં આવતા હવે તેઓને પાણી સિંચી સિંચીને ભરવું પડે તેવી સમસ્યા સર્જાઈ છે. આમ તો નવા ઘાંટીલા સરપંચ છે તેઓ દ્વારા તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ કાર્યપાલક ઇજનેર છે પાણી પુરવઠા બોર્ડ મોરબીને રજૂઆત કરી હતી અને જેમાં તેણે જણાવ્યું હતું કે નવા ઘાંટીલા ગામે નર્મદા કેનાલ દ્વારા પીવાનું પાણી આપવામાં આવે છે, જે પાણી આગામી તારીખ વીસ માર્ચથી બંધ થવાનું છે, જેથી પાણીની વિકટ સમસ્યાનું સર્જન થશે. ગામમાં સાતસોની વસ્તી છે અને ત્રણસો પશુઓ અને ચારસો ખેતમજૂરો પાણી વિહોણા બનશે. ગામ પાણીની નો સ્ત્રોત માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી. ઉપરોક્ત બાબતે અમારી સમસ્યાનું સમાધાન કરા કરશો અને હાલ જૂથવાઇઝ પાણી યોજનાનું પાણી બંધ છે અને કેનાલ બંધ થતાં પાણીની સમસ્યા સર્જાશે, જેથી કરીને વહેલી તકે પાણીની સમસ્યા દૂર કરવા માટે નવા ઘાટીલાના સરપંચ છે તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા આવી રજૂઆતો કોઈ સાંભળવામાં આવતી નથી અને તેને લઈને જ ઠેર ઠેર સમસ્યાઓ સર્જાતી હોય છે. ત્યારે નવા ઘાટીલાના સરપંચ કૈલા મનસુખભાઈ શામજીભાઈ દ્વારા અલગ અલગ વિડીયો બનાવી અને તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. સાથે જ મહિલાઓ દ્વારા આક્રોશ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે કે મત લેવા જે લોકો આવતા હોય છે, નેતાઓ બની જાય પછી ત્યારબાદ કોઈ સાંભળતું નથી. ત્યારે શું કહી રહી છે મહિલાઓ અને મહિલાઓની વેદના પણ સાંભળો.
નવા ઘાટીલા ગામે અ, કેનાલ બંધ થવાથી ન પાણી આવતું નથી અને ગામના દરેક લોકો અહીંયા પાધર સંપેથી પાણી હારે છે. બહેનો દીકરીઓને માથે બેડા ઉપાડવા પડે છે. અત્યારે ત્રણ ચાર દિવસથી આ હળવદ સંપ હળવદથી પાણી આવ્યું નથી, બરોબર. આ પાણી ન આવવાથી ગામના દરેક લોકોને અને ખેત મજૂરોને બહુ જ હાલાકી પડે છે. અત્યારે ત્રણથી ચાર દિવસ હવે પાણી નહીં આવે તો ગામના દરેક વ્યક્તિ ઉપવાસ ઉપર ઉતરશે, બરોબર. આ અત્યારે ખૂબ જ વિકટ પરિસ્થિતિ, દરેક વ્યક્તિને કામે જવાનું હોય અને અહીંયા પાણી હારવું પડે, દિવસ આખો બીજું કામ થતું નથી.
આ બધા રહ્યા ને મત લેવા હોય તો આવે.
હા, નેતાજી હમું નથી જોતા.
તો કોઈ સામું નથી જોતું એમ. ગામમાં ન કરો. કઈ તો બોલાવું પડે મત ઓલું કરાય.
હા, એ ઉતારો.
ઘાટીલા વાળા ઉપવાસ ઉપર ઉતરવાનું.
ગામમાં ગરવા જ નથી દેવા. આજકાલ આવે લે ધોકો લઈ લઈને ઊભું રહ્યું. હા, આવે ખરા.
એ આ તો.
મત લેવા હોય તો હા આવ્યા.
આવે લે ગામના સમજી જવાય.
અને આવે તો હવે હું મોઢું લઈને આવશે કે બાપ હવે આવે લે આ મોઢા લઈ લઈ અત્યારે હેરાન કરી. કામ કરવા નવા જૂના કે પાણી સારું ઉનાળામાં.
આ ભાઈ, ભાજપની સરકાર જળ સે નળ આવે, પાણી એ સિંચવાનું નથી આવતું.
હા, જળશે નળ ના જળશે નળ હે.
હોય સો ટકા કે જળ સે નળની યોજના કરી, હોય હોય સો ટકા પાણી ભરવા સિંચવાનું નથી આવતું.
મૌનો રહી જાય છે હો ફોટો.
યોજના નાની યોજના કરવાનું.
ઘરના કામ કરવા પાણી ભરવું અમારે આખો દી, અને પાણી એ પૂરું ટાંકામાં ન આવતું. કે પાણી ભરવા જાવ?
સીટી સીટી મરી જાય છે.
કાંઈ ન થાય લે એની માન.
છોકરા ભણે છે, છોકરાને હેરાન
સવાર ઉઠીને બરડવા જ આ કરવાનું કરી દે. અમે જોવો બરડવા.
આ છોકરા ભણે, અમારા છોકરા ભણે, છોકરાને હેરાન કરી.
હે ઊંઘ ઉડી જાય છે માણસ.
બપોર લગી છોકરા આવે ને પછી ભણવા જાય છે.
કાંઈ
આખો દી પાણીમાં ને પાણીમાં. એમને દવા વાગી જાય આમાં તો રાંધવા ટાઈમ થઈ જાય ઘર કામ કરી તા. અમારા આમાં રહી આખો દી. એ બાજુ નતો હતી.
શું?
હવે આવે લે મત લેવા વાળા. ગામમાં ગરવા જ નથી દેવાય. હું મોઢા લઈને આવે
તે પણ કોઈ નીકળતી નથી હવે.
ત્યારે કોઈ નહીં.
ચૂપ થઈને બેહી જાય છે બધું.
હવે તો આવા જ નથી દેવા. આવે લે.
એ ઢોળી ક્યાં મૂકી એવી કરી?
આયા પડી કોકની થોડી.
તો મેં મૂકી મારી.
હા, બધું જાણે થોડી બાર જ રખાય. લે બોલ, જરૂર હતી ખબર પડે.
જાજે માણા હતા
મારા હવાતું નહોતું આયા
એવું.
એટલું મારા પબ્લિક જોઈ લે ગયા ને ઊભું રહેવાની જગ્યા જ નહોતી હતી વળી. પાણી આવે આપણે સીંચવું હોય ને તો વિચાર કરવો પડે, એટલું પાણી નહોતું હાવ. માણસ જગ્યા જ નહોતી હતી વળી. હાલી આ ઓલું જોઈ છે ઢાંકણું હતા ભાઈ.
હા, લાવો એ ચાલ રાખ.
ઈ નાનું નહીં હાલે.
હા, ચાલ રાખ થોડું. અધર રાખ થોડું.
ઈ હોય ઓલો શીશો પડ્યો કાપી નખાય જો આમ પડ્યો છે.
હાલશે હાલશે. એવો તો હતો અહીંયા.
હમણાં બેરા ઘર જવા પછી મારે હજી બધું ઘરે કામ પડ્યું છે. પાણીમાં ને પાણીમાં રહી આ હાંજ લગી, હવારથી હાંજ લગી પાણીમાં જ દી જાય, કઈ કામ નવીન નથી થતું.
એ તો સારું, પાણીમાં રહ્યો, ગરમી ઓછી થાય.
લો શું ગરમી થાય, ટાટિયા હાથે રહી જાય સીચી સીચી હાથ આખી રાત દુખે છે. આખી રાત દુખે મને. હું કાલ પાણી કેટલું આવ્યું.
ઉનાળા ઉનાળો આવ્યો.